જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું આશાસ કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું રવામાંથી બનતો નાસ્તો બનાવવાના છીએ, જે ફટાફટ બની જાય છે. તો તેના માટે અહીંયા એક કપ જેટલો રવો લીધેલો છે. રવાનો નાસ્તો બનાવવા માટે કઢાઈ ગરમ કરવા મૂકી છે. બે ચમચી જેટલું તેલ મૂકીશું, એક ચમચી જેટલી રાઈ મૂકીશું. આપણી રાઈ ફૂટે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. રાઈ ફૂટવા માંડી છે, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને આ અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. આ અડધી ચમચી જેટલા આદુને મરચાંની પેસ્ટ છે એડ કરીશું. હવે આપણે બે કપ એક કપ રવો લીધો છે તો બે કપ જેટલું પાણી એડ કરીશું. એક કપ રવો હોય તો બે કપ જેટલું પાણી એડ કરવાનું છે. પાણીને ઉકળવા દઈશું થોડી વાર. તો આપણું પાણી હવે ઉકળી ગયું છે. આપણે આ અડધી ચમચી જેટલા chilli flakes chilli flakes add કર્યા છે અને આ પાણી ઉકળે છે તો સતત હલાવતા જઈશું, થોડો થોડો રવો નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. હલાવતા રહેવાનું છે, નહીંતર આમાં ગાંઠા પડી જશે. ધીમા તાપે આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આવું એકદમ લોટ જેવું બનાવવાનું છે. આપણે લોટ બાંધેલો હોય ને એવી રીતના આને ઢાંકીને આપણે બે મિનિટ રહેવા દઈશું એટલે તે એકદમ લોટ જેવું થઈ જશે. ઢાંકીને આપણે બે મિનિટ માટે રહેવા દઈશું.
તમે જોઈ શકો છો, આ એકદમ આપણે લોટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં ઠંડુ કરવા રાખીશું, કેમ કે આ બહુ ગરમ છે, તો આને થોડી વાર ઠંડુ થવા દઈશું. તો હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આ બે બાફેલા બટેકા લીધા છે, તેને આપણે આવી રીતના છીણી લઈએ. બટેકાને છીણીને લેવાના છે, જેથી કરીને તે જલ્દીથી અંદર મિક્સ થઈ જાય. હવે તેમાં આ કોથમીરના પાન એડ કરી દઈએ અને આ બધું બરોબર મિક્સ કરી લઈએ. બટેકા અને આ રવો બે બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું. તો આપણો આ લોટ બનીને તૈયાર થઈ ગયું છે આ મિશ્રણ. તો આપણે આ બટેટા અને આ રવાનો લોટને બેયને મિક્સ કરી લીધું છે. હવે આપણે તેના બોલ બનાવી લઈશું. તમારે ગોળ રાખવા હોય તો ગોળ પણ બોલ બનાવી શકો છો અને આવી રીતના આવો શેપ પણ આપી શકો છો. આવી રીતના હું બનાવી લઈશું. અડધા આપણે ગોળ બનાવીશું અને અડધા આવા બનાવીશું. આવી રીતના આપણે બધા બોલ બનાવી લઈશું. તો આપણે આ બધા બોલ્સ બનાવી લીધા છે. હવે આપણે તેને તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ બોલ્સને તળી લઈશું. તેલ એકદમ ગરમ થયેલું હોવું જોઈએ. આપણા બોલ્સ તળાય છે. આપણા બોલ્સ તળાઈ ગયા છે. સરસ કલર આવી ગયો છે, જોઈ શકો છો. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈએ અને આ બીજા બોલ પણ તળી લઈએ.
આપણા આ બીજા બોલ્સ પણ તળાઈ ગયા છે. આનો પણ સરસ કલર આવી ગયો છે અને આપણે પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણા આ રવાના બોલ્સ. આ બોલ્સ ફટાફટ બની જાય છે અને આ બોલ્સ તમે બાળકોને નાસ્તામાં આપી શકો છો. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. આવા બોલ્સ તમે પણ ઘરે બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા આવનારા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.